નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસું ભલે સત્તાવાર રીતે વિદાય લેવાની તૈયારીમાં હોય, પરંતુ મેઘરાજા હજુ પણ ખેલ પૂરો કરવાના મૂડમાં નથી. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેના કારણે તહેવારોના માહોલ પર પાણી ફરી વળવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં સિવિયર સાયક્લોનિક સ્ટોર્મનું જોખમ. વરસાદની આ આગાહી પાછળનું મુખ્ય કારણ અરબી સમુદ્રમાં સક્રિય થયેલી મજબૂત સિસ્ટમ છે. હવામાન વિભાગ મુજબ અરબ સાગરમાં સક્રિય થયેલું ડીપ ડિપ્રેશન આગામી ત્રણ કલાકમાં ચક્રવાતમાં ફેરવાશે. આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં વધુ તીવ્ર બનીને સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થવાની સંભાવના છે. આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના પશ્ચિમ ભાગમાં વરસાદી માહોલ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના ચમકારા સાથે વરસાદ થઈ શકે છે. દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ખાસ તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. વેરાવળ અને અન્ય બંદરો પર એલસીએસ ત્રણ નંબરનું સિગ્નલ અને દક્ષિણના દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ લાગુ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે ઉત્તરીય અરબી સાગરની ઉપર જે સિસ્ટમ સર્જાઈ છે તેને ડીપ ડિપ્રેશનમાં અપગ્રેડ કરી છે, જે વાવાઝોડા શક્તિમાં ફેરવાય તેવા એંધાણ છે. ગુજરાત કાંઠા પર દરિયામાં ભારે લહેરો ઉઠે અને જોરદાર પવન ફૂંકાય તેવી આગાહી કરાઈ છે. ભારતના પશ્ચિમ કાંઠે એલર્ટ જાહેર કરાયું છે, કારણ કે ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગે કહ્યું છે કે ઉત્તર પૂર્વીય અરબ સાગર પર બનેલું એક ડીપ ડિપ્રેશન ગણતરીના કલાકોમાં ચક્રવાતી તોફાન શક્તિમાં ફેરવાઈ શકે છે અને પછી એક ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી સંભાવના છે. આ સિસ્ટમ જે હાલમાં દ્વારકા અને પોરબંદરના પશ્ચિમમાં સ્થિત છે, ભારતથી દૂર ઉત્તર પશ્ચિમ અરબ સાગર તરફ આગળ વધવાની સંભાવના છે, પરંતુ તે પહેલા ગુજરાત, ઉત્તરીય મહારાષ્ટ્રના કાંઠે સમુદ્રમાં મોટી લહેરો અને તોફાન આવી શકે છે. ચોમાસા બાદ આ અરબ સાગરમાં પહેલું મોટું તોફાન છે અને તેનું નામ શક્તિ આપવામાં આવ્યું છે, કારણ કે પહેલા ચક્રવાત શક્તિ અંગે ભ્રમની સ્થિતિ હતી, જે વાસ્તવમાં ક્યારેય બન્યું જ નહોતું. ટ્રેક કરતા માલુમ પડે છે કે તોફાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ખુલ્લા અરબ સાગરમાં જઈ રહ્યું છે. સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો તોફાનનો મુખ્ય ભાગ જે છે તે સમુદ્ર તટથી દૂર રહેવાની શક્યતા છે, પરંતુ તેનો પ્રભાવ ભારતના પશ્ચિમી તટ પર પડશે. માછીમારોને ચારથી છ ઓક્ટોબર સુધી ઉત્તર પૂર્વ અને તેને સંલગ્ન ઉત્તર પશ્ચિમ અરબ સાગર તથા ગુજરાત અને ઉત્તરીય મહારાષ્ટ્રના કાંઠાઓ પર ન જવાની સૂચના આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.